સમગ્ર ગુજરાતમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ થઈ છે ત્યારે બોટાદ એપીએમસીના યાર્ડ ખાતે આગામી તારીખ પચીસ અગિયાર ચોવીસના રોજ સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવશે કપાસના ભાવ ચૌદસો અને ચોરાણું રૂપિયા રહેશે અને ખેડૂતોએ સાત બાર આઠ આધાર કાર્ડ જે આધાર કાર્ડ બેંકના ખાતામાં લિંક હોય એવું આધાર કાર્ડ સાથે હાજર રહેવાનું રહેશે અને ખુલ્લી બજારમાં જે ભાવો ચાલી રહ્યા છે હાલ બારસોથી પંદરસો સુધીના પરંતુ સીસીઆઈ દ્વારા જ્યારે ખરીદી કરવામાં આવે છે ત્યારે તમામ ડોક્યુમેન્ટ સાથે લઈ અને ખરીદી કરવામાં આવશે તો ખેડૂતોનો મોટા પાયે લાભ થશે ઓનલાઈન રજિસ્ટ્રેશન રહેશે કે પછી ડાયરેક્ટ રજીસ્ટ્રેશનનો કોઈ સવાલ નથી જે તે સમયે અધિકારી દ્વારા પોતાના વાહનમાં પોતે ખેડૂતોએ હાજર રહેવાનું રહેશે અને સાત બાર આઠ તલાટીનો દાખલો કપાસના ના વાવેતર સાથો સાથ આધાર કાર્ડ જે બેંકના ખાતા સાથે લિંક હશે તે સાથે રાખી અને આઠ ટકા જેવો ભેજ જ્યાં સુધી હશે ત્યાં સુધી કોટન ની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવશે તદ્દન પારદર્શક રીતે આ ખરીદી કરવા માટેનું આયોજન થઈ રહ્યું છે તો કપાસમાં આઠ ટકાથી વધારે ભેજ હશે તો કપાસ ખરીદી કરવામાં નહીં આવે તેની ચકાસણી સ્થળ ઉપર હશે હાલ કપાસ નો બજાર ભાવ રૂપિયા પાંચસો થી પંદરસો ની વચ્ચે રહે છે ત્યારે ખેડૂતોને સારો લાભ થવાની સંભાવના બોટાદ એપીએમસી ચેરમેન દ્વારા વ્યક્ત કરવામાં